પોરબંદરમાં હિરલબા સામે ગુન્હો નોંધ્યા બાદ તેના સાગરીતની ગાંધીનગરથી પોલીસે ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ પર લીધો છે. પોરબંદરના સાધના સ્ટુડિયોની પાસે ભાડાના મકાનમાં રહેતા હરીશભાઈ રામજીભાઈ પોસ્તરિયાએ હિરલબા જાડેજા, હિરેન ઓડેદરા અને બે અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે બે હજાર બારમાં તેઓને મચ્છીની ફેક્ટરી બનાવવામાં બેંક લોનમાં મોડું થતાં તાત્કાલિક પંચોતેર લાખ રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં હરીશભાઈના મોટાભાઈ દિનેશભાઈએ સુરજ પેલેસ ખાતે રહેતા ભૂરા મુંજા કડછા પાસેથી સિક્યુરિટી પેટે મકાનના સાતાખત કરી આપી પંચોતેર લાખ રૂપિયા ત્રણ ટકા માસિક વ્યાજે લીધા હતા, જેનું નિયમિત વ્યાજ ચૂકવતા હતા. બે હજાર સોળમાં ભૂરા મુંજાના અવસાન બાદ હિરલબાએ વ્યાજ પોતાને ચૂકવવાનું કહેતા તેઓ તેને પણ નિયમિત વ્યાજ ચૂકવતા હતા અને તેનો ભાણેજ સુનિલ જ હિરલબાને વ્યાજ આપવાનો તમામ વહીવટ કરતો હતો. બે હજાર સત્તરમાં આર્થિક તંગી આવતા એક માસની વ્યાજની રકમ આપવામાં પાંચ છ દિવસ મોડું થતાં હિરલબાએ સુનિલને ફોન પર ધમકી આપી વ્યાજ ઉપરાંત મૂળ રકમમાં પેનલ્ટીના પાંચ લાખ નાખી કુલ રકમ પંચોતેરને બદલે એંસી લાખ કરી નાખી હતી. બે હજાર ઓગણીસમાં આર્થિક તંગી આવતા બે મહિના વ્યાજ માટે પહોંચી ન શકતા હિરલબાના ત્રણ માણસો કે જેમાં એકનું નામ હિરેન ઓડેદરા છે તે વાડી પ્લોટના મકાને આવી ગાળો દઈ ધમકી આપી હતી અને અત્યાર સુધીમાં પંચોતેર લાખનું કુલ ચાર કરોડથી વધુ વજૂલ વ્યાજ વસૂલ કર્યું છે. તેમ છતાં ધાક ધમકી આપતા હતા, જે અંગે પોલીસે ગુન્હો નોંધ્યા બાદ તપાસ હાથ ધરતા આરોપી હિરેન ઓડેદરા ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે હોવાની બાતમી મળી હતી. આથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા હિરેન ઉર્ફે પુની બાલુભાઈ ઓડેદરા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે ઘર નંબર પચાસ, કૃષ્ણ પાર્ક સોસાયટી, દહેગામ, ગાંધીનગર, મૂળ ગામ એરડા મળી આવતા તેની ધરપકડ કરી કમલાબાગ પોલીસ સ્ટેશને લાવી કોર્ટમાં પાંચ દિવસના રિમાન્ડની માંગ સાથે રજૂ કરતા કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસની તપાસમાં એવું સામે આવ્યું છે કે હિરેન બે હજાર બારથી ભૂરા મુંજાના ડ્રાઈવર કમ બોડીગાર્ડ તરીકે ફરજ બજાવતો હતો અને બે હજાર સોળમાં ભૂરા મુંજાના અવસાન બાદ હિરલબાના ડ્રાઈવર તરીકે બે હજાર બાવીસ સુધી ફરજ બજાવતો હતો અને તેની ઉઘરાણી અને ધાકધમકીના કામ પણ હિરેન જ કરતો હતો અને હિરેન સામે પણ પ્રોહિબિશનના બે ગુન્હા અને ધાકધમકીનો એક ગુન્હો નોંધાયો હોવાનું સામે આવ્યું છે. ભોગ બનેલ પરિવારનો ભાણેજ સુનિલ જ હિરલબાને વ્યાજની રકમ આપવા જતો હતો અને એક વખત વ્યાજમાં મોડું થતાં તેને ગોંધી રાખ્યો હતો. સુનિલે પોલીસને એવી ચોંકાવનારી માહિતી આપી હતી કે હિરલબા વ્યાજ અને પેનલ્ટી તો લેતા જ હતા, પરંતુ એ સિવાય દર વર્ષે સુરજ પેલેસ ખાતે નવરાત્રિનું આયોજન કરતા હતા. તેમાં ઉપરાંત તહેવાર દરમિયાન ગરીબોને રાશન કીટનું વિતરણ કરતા હતા. તેમાં પણ તેઓએ ચોક્કસ ફાળો ફરજિયાત આપવો પડતો હતો. સુનિલના ખુલાસાના પગલે ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.